જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું સતત નવમા વર્ષે છોટાઉદેપુર નગરમાં નીકળનારી ભગવાન જગન્નાથજીની ભવ્ય રથયાત્રાને લઈ યોજાયેલ શાંતિ સમિતિની બેઠકની. જી હા, 7મી જુલાઈને રવિવારે સતત નવમા વર્ષે ભગવાન જગન્નાથજીની ભવ્ય રથયાત્રા છોટાઉદેપુર નગરમાં નીકળવાની છે. આપણે જાણીએ છીએ કે ભગવાન જગન્નાથજી ભાઈ બલરામ અને બહેન સુભદ્રા સાથે રથમાં બિરાજમાન થઈ જ્યારે નગરચર્યાએ નીકળે છે ત્યારે સેંકડો ભાવિક ભક્તો દર્શન કરવા સાથે યાત્રામાં જોડાય છે. ત્યારે રથયાત્રા દરમિયાન શાંતિ, સલામતી અને સુરક્ષા પ્રદાન કરવાની જેની જવાબદારી છે એવા પોલીસ વિભાગ દ્વારા પણ બંદોબસ્ત માટે સુરક્ષા વ્યવસ્થાની યોજના બનાવી દેવામાં આવી છે અને તમામ ધર્મ અને સમાજના લોકોના સાથ સહકાર સાથે ભક્તિમય વાતાવરણમાં અને ભાઈચારા સાથે નિર્વિઘ્ને યાત્રા પૂર્ણ થાય તે માટે નાયબ પોલીસ અધિક્ષક ડી.કે. રાઠોડની અધ્યક્ષતામાં અને છોટાઉદેપુર પોલીસ મથકના પીઆઈ અરુણ પરમારની ઉપસ્થિતિમાં પોલીસ મથકમાં રથયાત્રાના આયોજકો, નગરના સામાજિક આગેવાનો સાથે શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં રથયાત્રા આયોજક સમિતિના મુખ્ય સભ્યો એવા વંદનભાઈ પંડ્યા, અશોકભાઈ અજમેરા, સંજયભાઈ સોની સહિત છોટાઉદેપુર જિલ્લા ભાજપા મહિલા મોરચાની હોદ્દેદાર બહેનો તેમજ હિન્દુ મુસ્લિમ સમાજના સામાજિક આગેવાનો હાજર રહ્યા હતા. બેઠકમાં યાત્રાના રૂટ સહિત યાત્રાને સફળ બનાવવા સંબંધી ચર્ચા પરામર્શ કરવામાં આવી હતી. ત્યારે શાંતિ સમિતિની યોજાયેલ બેઠક બાદ નાયબ પોલીસ અધિક્ષક ડી.કે. રાઠોડે પોલીસ તરફથી વચન આપતા શું કહ્યું, આવો સાંભળીએ.
છોટાઉદેપુર જિલ્લામાં છોટાઉદેપુર ખાતે જે 9મી રથયાત્રા, ભગવાન જગન્નાથની રથયાત્રા રવિવારના રોજ નિર્ધારિત છે, તે સંદર્ભે આજે છોટાઉદેપુર જિલ્લાના મુસ્લિમ આગેવાનો, હિન્દુ આગેવાનો, શાંતિ સમિતિના અગ્રણીઓ તેમજ આયોજકોની એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તમામ પ્રકારના પ્રશ્નોની ચર્ચા થઈ. ગત જે યાત્રા હતી એમાં કોઈ મુશ્કેલી પડી હોય તો એના નિરાકરણની ચર્ચા થઈ અને મોટે ભાગે કોઈ ઇસ્યુ નથી. ગઈ વખતની યાત્રા પણ સુખરૂપે પૂર્ણ થયેલી, આ વખતે પણ પૂર્ણ થશે. બહારથી અમે પોલીસ ફોર્સ માંગેલો છે, જે અમારા પોલીસ અધિક્ષક સાહેબે ફાળવેલો પણ છે અને સંપૂર્ણ બંદોબસ્ત પોલીસ અધિક્ષક સાહેબની આગેવાની હેઠળ અમે સફળતાપૂર્વક પૂર્ણ કરશું તેવું હું પબ્લિકને વચન આપું છું.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.